સુરતમાં રોજે રોજ રખડતા શ્વાનનો આતંક વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં માતા સાથે નીકળેલા ચૌદ વર્ષના બાળક પર શ્વાને હુમલો કર્યો હતો. પગની પિંડીના ભાગે બચકું ભરી લેતા બાળકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. જોકે શ્વાનના વધતા જતા હુમલાને લઈને સ્થાનિકોમાં પાલિકાની કામગીરી સામે રોષની લાગણી જોવા મળી હતી. પાંડેસરા વિસ્તારમાં હવે શ્વાનનો આતંક સામે આવ્યો છે. ચૌદ વર્ષીય ગણેશ કહારને એક શ્વાન કરડ્યું હતું. ગણેશ કહાર ધોરણ છ માં અભ્યાસ કરે છે. ગણેશ કહાર સવારે સંબંધીના ઘરે માતા સાથે જઈ રહ્યા હતા, તે દરમિયાન શ્વાને બચકા ભર્યા હતા, જેથી માતા અને બાળક ડરી ગયા હતા. જેથી તાત્કાલિક તેઓ સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા, જ્યાં બાળકની સારવાર તબીબોએ કરી છે. ખસીકરણ અને રસીકરણના નામે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, છતાં શ્વાનનો આતંક ઓછો નથી થઈ રહ્યો. સિવિલમાં દૈનિક વીસથી પચીસ કેસો નોંધાઈ રહ્યા છે. લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યા છે. પાલિકા દ્વારા પ્રયત્નો નક્કર કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.